તમે જોઈ રહ્યા છો Bharat Akhand News 24/7, સત્ય કી ખોજ મેં. અંકલેશ્વર GIDCમાં આવેલ એ.કે પટેલ કંપનીના ગેટ પાસે કાર વીજ પોલ સાથે ભટકાયા બાદ ગટરમાં ભટકતા અકસ્માત સર્જાયો હતો. ગણેશ વિસર્જન દિવસે બપોર સમયે અંકલેશ્વર GIDCમાં આવેલ એ.કે પટેલ કંપનીના ગેટ પાસેથી કાર ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ચાલકનો સ્ટેરિંગ પર કાબુ ન રહેતા કાર પ્રથમ વીજ પોલ સાથે ભટકાયા બાદ ગટરમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ કાર ચાલક બહાર નીકળી ગયો હતો, જેમાં તેનો આબાદ બચાવ થયો હતો. આ તરફ વીજ પોલ પણ નમી ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ લોકો ટોળા એકઠા થઈ ગયા હતા. કાર ધબકાબે ગટરમાં ખાબકતા નુકસાન થયું હતું. તમને આ ચેનલ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.